ઐતિહાસિક મંદિરો આવેલા છે. તેમાંથી એક એવા પૌરાણિક રામ મંદિર એટલે બાબાજીપુરા વિસ્તાર ખાતે આવેલ રામ મંદિર ખંડેરાવ માર્કેટ નજીક આવેલ બાબાજીપુરા વિસ્તારમાં આવેલું છે. પૌરાણિક રામ મંદિર જે આશરે બસોથી વધુ વર્ષ જૂનું છે. ગાયકવાડી સામ્રાજ્ય દરમિયાન આ મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આજે પણ આ રામ મંદિરની ઇમારત નિહાળીને આ ગાયકવાડી સમયની ઝાંખી જોવા મળી શકે છે. મંદિરમાં ભગવાન શ્રી રામની સાથે માતા સીતા તેમજ ભાઈ લક્ષ્મણજીની પ્રતિમા એક જ માર્બલ પથ્થરમાંથી બનાવવામાં આવી છે. ઉપરાંત વિઠ્ઠલ રાખુમાઈની મોટી મૂર્તિ છે. આ પૌરાણિક રામ મંદિર દેખરેખ વર્ષોથી ચૌહાણ પરિવાર દ્વારા કરવામાં આવી રહી છે. આ શ્રીરામ મંદિરમાં રામ જન્મ ઉત્સવની પારંપરિક રીતે ઉજવણી કરવામાં આવે છે. મહારાષ્ટ્રમાં જે રીતે ભજન, કીર્તન, અભંગ સાથે રામજીની પૂજા અર્ચના કરવામાં આવે છે, તે જ રીતે અહીં વર્ષોથી રામ જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવે છે. શહેરના રામ ભક્તો મોટી સંખ્યામાં ભગવાન રામના જન્મોત્સવની ઉજવણી કરવા ઉમટી પડ્યા હતા. રામના જન્મ બાદ આરતી કરવામાં આવી હતી, ત્યારબાદ ભક્તોએ રામજીને પારણે ઝુલાવ્યા હતા. આ પ્રસંગે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
અમારું મંદિર બે બસો વર્ષ ઐતિહાસિક છે. ખંડેરાવ માર્કેટ પાસે આવેલું મંદિર છે. અમારી આ પાંચમી પેઢી છે જે પરંપરાગત અમે કીર્તન ભજન કરીને આ રામનવમી ઉજવીએ છે છેલ્લા બસો વર્ષથી. અને બે હજાર બાવીસ એક બે હજાર ચોવીસના રોજ જે રામ જન્મ ભૂમિ સ્થાપના થઈ હતી રામની, એ વખતે પણ અમે ધામધૂમથી અહીંયા ઉજવણી કરેલ હતી. જે પાંચસો બસો વર્ષથી અમારું ફેમિલી જે રીતે અમે આ ઉજવીએ છીએ એ રીતે હજુ પણ અમે એ જ રીતે ઉજવીએ છીએ. સવારે સાડા આઠ વાગે અભિષેક સ્ટાર્ટ થાય છે, સાડા અગિયારથી સાડા બાર વાગ્યા સુધી જન્મ થાય છે, સાંજે છ થી નવ ભજન હોય છે અને પછી પ્રસાદનું વિતરણ થાય છે.